વિદ્યાર્થી જીવનની કારકિર્દીના પ્રથમ પગથિયા સમાન ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા પૂર્ણ થયા પછી મોટાભાગના બાળકો અને વાલીઓને ચિંતા રહેતી હોય છે કે હવે પછી શું? તેના માટે ભરૂચમાં ભારત વિકાસ પરિષદ ભૃગુભૂમિ શાખા અને વિપ્ર ફાઉન્ડેશન દ્વારા ભરૂચ શહેરની પાંચ જેટલી શાળાઓમાં નિઃશુલ્ક માર્ગદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ પહેલી એપ્રિલથી લઈને ત્રીજી એપ્રિલ દરમિયાન સવારે નવથી બાર કલાક સુધી વિશેષ નિષ્ણાંતોને બોલાવી કોઈપણ શાળાનો વિદ્યાર્થી માર્ગદર્શન મેળવી શકે, તેના મૂંઝવણનું સમાધાન મેળવી શકે તેવા ઉમદા હેતુથી આ માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. જેનું પ્રથમ દિવસે નારાયણ વિદ્યાવિહાર શાળા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓએ લાભ લીધો હતો.
નમસ્કાર. ભરૂચના શિક્ષણ જગત માટે એક આનંદના સમાચાર છે. ધોરણ દસ અને બાર પછી શું, એ માટે વાલીઓ અને વિદ્યાર્થીઓની મૂંઝવણ દૂર કરવા શહેરની જુદી જુદી પાંચ સંસ્થાઓમાં તારીખ પહેલી, બીજી અને ત્રીજી એપ્રિલે સવારે નવથી બારના સમયગાળામાં એક માર્ગદર્શન શિબિરોનું આયોજન કર્યું છે, જેમાં કોઈ પણ શાળાનો વિદ્યાર્થી ભાગ લઈ શકે, પોતાને મૂંઝવતા પ્રશ્નોનો ઉકેલ તજજ્ઞો પાસેથી મેળવી શકે. નારાયણ વિદ્યાવિહાર, નર્મદા વિદ્યાલય જીએનએફસી અને જય અંબે વિદ્યાલય ભોલાવ વિસ્તારમાં, શ્રવણ ચોકડી પાસે શ્રવણ વિદ્યાધામ અને સ્ટેશન રોડ ઉપર રૂંગટા વિદ્યાલયમાં આનું આયોજન કરવામાં આવ્યું છે. સૌ વિદ્યાર્થી મિત્રો અને વાલીઓ એનો લાભ લે એવી મારી નમ્ર વિનંતી છે.